ભાવનગરનો મહારાજા દેપાળદે ગોહિલ સિહોર, તેથી સિહોર ગાદી હતી, તેથી ભાવનગર ગાદી નહોતી. અને બરોબર વાવણીનું ટાણું અને સીમમાં ફરવા નીકળ્યા છે કે મારો ખેડૂ કોઈ દુખી નથી ને, કોઈની પાસે બિયારણ છે કે નહીં, કોઈની પાસે બળદ છે કે નહીં, એ જોવા માટે એ પ્રજાનું સુખ દુઃખ જોવા નીકળતા. તેથી એ દેપાળદે ગોહિલ નીકળ્યા ભાઈ. અને દેપાળદે ગોહિલે એક દ્રશ્ય જોયું, પણ પગથી માથે ને માથેથી બ્રહ્માંડે જાળ ગઈ, કોણ છે મારા રાજમાં આવો? એક બાજુ બળદને જોડેલો છે અને એક બાજુ બાઈને ખંભે તોહરું લેવરાવેલું છે. અને આ દેપાળદે ગોહિલ દ્રશ્ય જોયું ભાઈ. આ માણસને હુકમ એ વખતે તો સરમુખત્યારશાહી સાહેબ, રાજાશાહી કેવરાયો કે કોણ છે બે ફરેલ બે માથાનો, આ પોતાની બાઈને ખંભે દોહરું લેવરાવ્યું છે. એ ચારણ હાથી હાંકતો હતો. પાંચ હાથ ચાહ વાવવાના બાકી રહેલા અને માથે વાદળી ચડેલી, ચારણને ફાળ ઉપડી જો વરહવા મંડશે તો વાવવા નહીં દે. અને બળદ ડૂકી ગયેલો એટલે એક બાજુ બળદને જોડેલો અને એક બાજુ એની પત્નીને કીધું કે તું ઘડી ખંભે ધોહરું લઈ લે તો આ ચાર ચાહ વાવી લઉં. દેપાળ તેનો હુકમ છૂટ્યો. માણસો આવીને કીધું ગાય કેવો છો? તો કે ચારણ છું. તો કે આ તારી પત્નીને જોડી છે, છોડી મૂક, દેપાળદે મહારાજનો હુકમ છે. અને તેથી માથા ફરેલો ચારણ એટલું બોલ્યો કે તારો મહારાજા ધર્મિષ્ઠ હોય તો કેજે એ આવીને જૂતી જાય, મેં મારી બાયડીને જોડી છે. પણ સાહેબ દેપાળદે ગોહિલ ઘોડાની માથેથી પલાણ છાંડીને ચારણ આઈની પાસે આવીને હાથ જોડીને પગે લાગીને એટલું કીધું કે માં લાવો ઈ ધોહરું મારા ખંભે. સાહેબ પ્રજાના દુઃખના ધોહરા ખંભે લઈ હગે ને ઈ રાજ કરી હગે, એનું નામ રાજા કહેવાય. ચારણબાઈને છોડાવી દીધી, ખંભે ધોહરું લઈ લીધું ભાઈ. ત્યાં તો રાજનો બળદ બે ચા હાલ્યા, ત્યાં રાજનો બળદ આવી ગયો. રાજનો બળદ આવ્યો એટલે દેપાળદે મહારાજ પાછો ચારણે કેટલો જો હિંમત વાળો, ખબર છે કે આ મહારાજા દેપાળદે છે તોય એને બે ચા હાંક્યા ખંભે લેવા દીધો ધોહરું કે આ ખોટા જહ લીંબડ જહ તો નથી લેતો ના, એટલે એને હાંક્યો પાછો. હવે મજા આવી. ભાદરવો મહિનો આવ્યો, ઝારની માથે ડુંડા આવ્યા, દૂધિયા દાણા આવ્યા. પ્રભને ભાદ્રવ માસ પ્રગલાવા બજરંગ વાદલા ગડગડ ધણણ મરગા જય શિખર કુતરંગ શ્યામલા જલગંત નદિયા ભર્યા સરોવર ચરણ ગિરિવર જલ જરા જસલિયણ તણ રત માલ જામન સતન વિશાલ સાંભરે. પ્રભને ભાદ્રવ માસ પ્રગલા અને વહે પચરંગ વાદળા. ચારણ આંટો દેવા આવ્યો, પણ જ્યાં જે જગ્યાએ મહારાજા દેપાળ દે હાલેલા આમ કરે આમ ડુંડું મોહ્યું, ડુંડામાં દાણો ન મળે. ચારણબાઈને કીધું કે તારો પાપીઓ રાજા હાલ્યો, એના પગ પડ્યા ને એમાં ડુંડા નથી, ડુંડામાં દાણા નથી.
ચારણાએ કીધું કે ચારણ, બીજા બે ડુંડા મહળી જો, મારો ગંગાજળિયો રાજા હાલ્યો હોય ને એ પાપીયો નથી. અને સાહેબ બીજા ડુંડા, આમ ટૂંકમાં વાત કરું છું, બીજા ડુંડા આમ કરીને આમ મહિલા ને તો એમાં હાચા મોતી નીકળ્યા ભાઈ. મોતીની ફાટ ભરાણી, મોતીની ફાટ ભરાણી, મોતીની ફાટ લઈ અને ઈ ઈ વખતની પ્રજા પણ રાજા પવિત્ર પ્રજા પણ એટલી પવિત્ર હતી. એને કીધું કે રાજા જે હાલ્યો હોય ધન રાજનું ગણાય, એટલે મારે આ રખાય નહીં, આની ઉપર અધિકાર રાજનો છે. એટલે મોતીની ફાટ ભરીને શિહોરની કચેરીમાં ચારણ આવ્યો અને હાચા મોતી એ દેપાળદે ગોહિલના ચરણોમાં ધરી દીધા કે મહારાજ, આ તમે જે હાલ્યા હતા ને બે ચા ખંભે ધોહરું લઈ, સાહેબ પ્રજાના દુઃખ ખંભે લઈ અને જે રાજા હાલે ને એને જ્યાં પગલા પડે ને ત્યાં મોતીડા જ નીપજે. હા સાહેબ, એ મોતી આ મુખ્યમંત્રી ગુજરાત માટે જે કરી રહ્યો છે ને એને પોતાને ક્યાં એના ઘરવાળા જ નથી, કોના હાટું ભેગું કરે બોલો? નથી છોકરા, એને કઈ ભેળું કરવાની ઓલી, પણ જ્યાં રાજા સાચો રાજા જ્યાં હાલે ને સાહેબ એનું પગલું પડે ને ત્યાં મોતીડા નીપજે. હો દેપાળદે મહારાજે એમાંથી બે રાજના તિજોરીમાં રાખવા માટે મોતી લઈ લીધા અને બીજા ચારણને આપ્યા કે આ મુરલીધર મહારાજ તમને આપે છે, તમે લેતા જાઓ કવિ. અને તેથી ચારણે દુહો કીધો કે જાણ્યું હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે તો તો વવરાવત વડવાઈ દી બધો દેપાળ દે, તો હું તને આખો દી છોડત નહીં ભલા માણા, આખું ખેતર તારી પાસે વવરાવી દે જો ખબર હોત કે આવા હાચા મોતી નીપજે છે. હે આ રાજાઓ પણ એની જનેતાઓ એવી, એને હાલરડા પણ એવા ગાયેલા સાહેબ. એ જીના ભમાવું ગેલ ચાંદલો લે દીજા બાજ ને ગાયવા બાજ રે, દીજા બાજ ને ગાયવા બાજ, બાલુડા માત ને ચોલે ધણા ડુંગ ડાંડોલે, કોઈ સેવા દિન નીંદ રોનાવે, માતા દી જબાજ ઝુલાવે. લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત, માતાજી મુખ દે દીધી, ઉડી એની ઊંઘ દે દીધી, દીધી માતાજી મુખ દે દીધી, ઉડી એની ઊંઘ દે દીધી, કોઈ શિવાજી નીંદ રોનાવે, માતાજી જવાજ ઝુલાવે.
લાલ કંકુ કેરો ચાંદલો હારો, એ લાલ કંકુ કેરો ચાંદલો ને ભાલે તાણ જો કેસર ગાઢ રે, ભાલે તાણ જો કેસર ગાઢ. તે દાસ પૂરી જાતા બા તાતે માથ ચેતવા બાપા, તે તારે દાસ પૂરી જાતા બા તાતે માથ ચેતવા બાપા. ધાર તો મંડાશે, તેથી કોણા કોણા કાળજા માથે ધુઆ ધાર તો મંડાશે. સિવા હિન્દવાણો દુરવા જાગી રે લો બાબ બાલુડા પીલું માનું મોહિનું લેવા, એ જાગી રે લો બાબ બાલુડા માને હાથ ફેલ બંધાવા.
ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. પીળા પીતાંબર જરકસ જામા મારે વાઘામાં નથી મીટ લાવું. ગાઢા રંગ જેને જાજા ધીંગાણે એના સિંદૂરે ચોપડા જાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. હોમ હવન કે ઓલા જગન જાપથી મારે નથી પધરાવું. બેકડે બાપુના મોઢાના ભાડા એના કુમળા હાથે ગોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જમુનાજી કે ઓલા ગોમતીજી ના મારે નીર ગંગા મન નાવું. જમુનાજી કે ઓલા ગોમતીજી ના મારે નીર ગંગા મન નાવું.
મારે નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. અહીંથી શિવ તાંડવની ફરમાઈશ આવી છે વિજયભાઈ જોશી દ્વારા. એટલે રાવણના રચેલો શિવ તાંડવ એની બે કડી સંભળાવું આપને. જટાટવે ગલજલમ પ્રવાહ પાવકમ શને ચલે વિલંબ લંબિતામ ભુજંગ તુંગ માલિકામ નમટ્ટમટ્ટમટ્ટમન્નિનાદ વટ્ટમર્વજં ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવ. જટાંગ ડાંગ સભ્રમ ભ્રમણ નિલ્પ નિર્જરે વિલોલ વીચી વલ્લભ વિરાજમાન મૂર્ધની જગત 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 જ્વલમ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતીક્ષણમ મમ. નરાધરેન્દ્ર નંદની વિલાસ બંધુ બંધુરમ પરુદ્ધિગંત સંત પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરોધ દુર્ધરાપદી પતિ દિગંબરે મનો વિનોદ મેઘ વસ્તુની જટાભુજંગ પિંગવં સ્વરૂપણામણિ પ્રભાગદમ કુંગમં પ્રભં કલી પ્રતિકટો મુખે મંદાંધ સિંદુરં સ્વરૂપ કુથિરી મેંદુરે મનોવિનોદમં ભૂતં બિભર્તુ ભૂત ભર્તુરી. હોમ હવન કે જગન જાપજી મારે નથી પધરાવું. બેટડે બાપુના મોઢાનો ભળ્યા એના ગુમડા હાથે ગોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. અને.